પ્લેટફોર્મ પર ફરીથી એક વખત સ્વાગત કરીએ.
હા, સ્વાગત કરવામાં આવે છે.
ફટાફટ ફટાફટ.
યસ,
યસ, આજનો સેશન આમ જોઈએ તો ટૂંક સમયમાં આપણે ઘણી બધી વાતો કરવાની છે, કારણ કે હવે પરીક્ષા બધાની પૂરી, કદાચ કોઈને છેલ્લું છેલ્લું
આવતીકાલે છેલ્લું પેપર હોય કદાચ.
કદાચ કોઈ કોઈને છેલ્લું પેપર હશે, કારણ કે ઓલું કહેવાય ને કે આખે આખો સાપ નીકળી ગયો, હવે ખાલી એનો લીસોટો એકાદો કોઈને બાકી રહી ગયો હશે, બરોબર?
યસ
તો આજે આ સેશન તમારા માટે લાવવાનું કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના પ્રશ્નો, અને પ્રશ્નો નહીં પણ કોમ્પ્લિમેન્ટ આવતી હતી, કોમેન્ટ આવતી હતી. ઘણા બધા લેક્ચર લેવા જાય, દાખલા તરીકે ઇંગ્લિશનો લેક્ચર લેવા જાય તો એને કહે કે સ્ટેટમાં સારું ગયું, એકાઉન્ટમાં સારું ગયું. પછી સ્ટેટનો લેક્ચર લેવા જાય તેમ કે ઇકોમાં સારું ગયું, બીએમાં સારું ગયું, અને ઇકો બીએ વાળા સર જાય તેમ કે ગુજરાતીનું પેપર સારું ગયું, ભવિષ્યવાણીમાંથી પૂછાણું, સૂર્યોદયમાંથી પૂછાણું. આવી ઘણી બધી કોમેન્ટો વાંચી. તો આજે મન ખોલીને તમારી હારે વાત કરવા માટે આવ્યા છીએ કે ભાઈ રિઝલ્ટ કેવું આવશે? તો કે ભાઈ વિદ્યાકુલના સથવારે રિઝલ્ટ તો બેસ્ટ જ હોય, બરોબર? એમાં કઈ શંકાને સ્થાન નથી.
યસ,
પછી ઘણું બધું વેકેશન કેટલું હશે ભાઈ, સ્કૂલ મુજબ જે કંઈ પણ વેકેશન છે, પણ બારમા વાળા મિત્રોને એમ કહું કે પૂરું વેકેશન એન્જોય કરવાની નથી. હા, તહેવાર છે, ફેસ્ટિવલ છે, એને થોડો ઘણો એન્જોય કરી લ્યો, પણ તમારા માટે તો અગત્યનું વર્ષ છે, બરોબર? બીજી ઘણી બધી વાત છે, ભવિષ્યવાણીમાંથી કેટલું પૂછાણું, તમે આપેલું કેટલું પૂછાણું, ધોરણ અગિયાર બાર કોમર્સમાં પેપર કેવા ગયા. એટલે આનું એક ખાલી એક આમ નમૂનો જોવો હોય ને તો એકદમ સિમ્પલ આપણને અહીંયા નમૂનો અહીંયા પાછળ દેખાઈ રહ્યું તમને કે ભાઈ કેટલી બધી કોમેન્ટો આમ જો કે ભાઈ એકાઉન્ટમાં, હા ઘણી બધી છે કે deeply appreciated your time and helping us.
અરે વાહ, ઝૂમ કરીએ ને સાહેબ, બાળકોને દેખાય ને.
ત્યાર પછી અહીંયા કોમેન્ટ આપી છે સર મારે એકાઉન્ટમાં ફોર્ટી થ્રી, ભાઈ પચાસમાંથી ત્રેતાલીસ માર્ક્સ, બરોબર?
હા, પચાસમાંથી પચાસ આવ્યા.
સ્ટેટિસ્ટિકમાં હું ટોપ કરીશ, પચાસમાંથી પચાસ આવ્યા. અમારે પહેલું જ પેપર એકાઉન્ટનું હતું સેવન્ટી ફાઈવ પ્લસ અહીંયા લખ્યું છે. અત્યાર સુધી એકાઉન્ટ અઘરું લાગતું હતું, પણ હવે તો બહુ હેલું થઈ ગયું, બરોબર? હમ અહીંયા લખ્યું છે સર તમે જે આઈએમપી આપ્યા હતા એ જ પૂછાણા, સર જે તમે કીધું હતું એમાંથી જ આખું પેપર આવ્યું. અહીંયા લખ્યું છે કે thanks sir, આમાંથી નિયરેસ્ટ મિનિંગ, નિયરેસ્ટ મિનિંગ એટલે ઇંગ્લિશ, બરોબર ને? એસે અને do as directed હતું. પછી અહીંયા લખ્યું છે મને આ વિષયની કઈ ખબર નહોતી પડતી, એમાં થઈ ગયું. કાલે પેપર હતું, ઇકોનું પેપર કાલે હતું, એમાંથી જ બધા પ્રશ્નો પૂછાણા, કાલે જ ગુજરાતી.
ગુજરાતીનું એવું છે.
એટલે આમ કોમેન્ટો વાંચવા બે ને એક એક સેશનની ખાલી કોમેન્ટો વાંચવા બે ને તો lots of lots of lots of કોમેન્ટો છે, બરોબર?
હા,
અને એમાં બધે કે આમાંથી પૂછાણું એટલું, આમાંથી એટલું પૂછાણું. એકે તો આજ શું કહેવાય કે મને કોમેન્ટ કરીને સ્પેશિયલ કીધું કે સર અગિયારમાંના સૂર્યોદયમાંથી અગિયાર ચુમ્માલીસ માર્ક્સનું સૂર્યોદયમાંથી પાંચ માર્ક્સ કે સાત માર્ક્સનું તમારી ભવિષ્યવાણી બેન ભેગું કરી દે ને તો પચાસ માર્ક્સનું પેપર બેનું. એટલે આવી ઘણી બધી કોમેન્ટો છે. હમ
યસ, આજે તમારી સાથે વાત કરવા આવ્યા છીએ તો ફટોફટ તમે એક કોમેન્ટ કરી દો કે સાહેબ, તમારી શાળામાં જેટલા જેટલા પણ પેપર હતા બધાનું કોમન જ કહેજો.
હા,
તમારી શાળાની અંદર જેટલા જેટલા પણ પેપર હતા એમાંથી ભવિષ્યવાણીમાંથી કેટલા ટકા આવેલું છે, ફટોફટ જરા મને કોમેન્ટ કરી દેજો.
અને અને આ કોમેન્ટ કરો ને એની સાથે તમે અહીંયા આવ્યા છો તો એની હાજરીની નોંધ સ્વરૂપે લાઈક બટન ઉપર, હા, લાઈક બટન ઉપર ક્લિક કરતું રહેવાનું, કારણ કે અમે તમને મળવા આવતા જ રહેવાના છીએ.
યસ, લાઈક કરી દેજો મારા ભાઈ.
બહુ વધારે ટાઈમ અમે વેકેશન ભોગવવાના નથી. બારમા વાળા માટે કેટલું અગત્યનું વર્ષ છે એ અમને પણ ખબર છે, અને આગળ શું લઈને આવશું તમારા માટે એનું પણ પ્લાનિંગ ઘણું બધું લઈ અને આજના સેશનમાં તમારી સાથે જોડાયા છીએ કે આગળ તમારે કઈ રીતે કરવાનું છે, વિદ્યાકુલ તમારા કેટલા સપોર્ટર્સ સુધી આવવાનું છે. યસ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એમ કે છે ninety percentage, ninety five percentage, yes, eighty eighty five, વાહ સરસ. વિદ્યાકુલના સાથ સહકારથી ભાઈ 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 ભવિષ્યવાણી સૂર્યોદય કેટલો પૂછાણો? પહેલા તો એક જ વસ્તુ, આપણા સેશન હતા, આઈએમપી સેશન હતા, મોડેલ પેપર સેશન હતા, સેક્શન વાઇઝ આઈએમપી હતી, મોસ્ટ આઈએમપી ઓબ્જેક્ટિવ સેશન હતા, ત્યાર પછી ભવિષ્યવાણી હતી, સૂર્યોદય હતા. બીજું, આ તો આપણી આજે તમે ચેનલ સાથે જોડાયા છો એની વાત થઈ.
એક એક મિનિટ હાર્દિક સર, કોઈક બાળકનો ફોન છે.
હા
હા બોલો, હા બોલો.
હા,
હા, મોસ્ટ આઈએમપી ઓબ્જેક્ટિવ જે સેશન હતો
હા,
યસ યસ,
એની અંદરથી બધા જ ઓબ્જેક્ટિવ પૂછાયા છે, કોઈ પણ સબ્જેક્ટ બાકી નહીં.
Okay, very good.
અને રિઝલ્ટ આવી હોત ગયું છે. અને સેક્શન એમાં દસમાંથી દસ અને બીમાં પાંચમાંથી પાંચ, એમાં પૂરે પૂરા માર્ક્સ કવર કરેલા છે.
અગિયારમું ધોરણ.
અગિયારમો.
હા, યસ યસ,
હા, અગિયારમું ધોરણ.
કઈ જગ્યાએથી વાત કરો?
મોસ્ટ આઈએમપી ઓબ્જેક્ટિવ. હા, નાણંદ આણંદ.
વાહ,
હા, શું નામ?
વોરા મોહમ્મદ તલહા જોઈબ મોહમ્મદ, ટોપર બેચનો વિદ્યાર્થી છું.
હા,
okay okay, very good, thank you.
અને ભવિષ્યવાણી અને સૂર્યોદય પર કામ લાગેલું છે અકાઉન્ટ અને સ્ટેટમાં.
હમ
Okay, very good,
હમ
બહુ સારું પૂછાયું છે માર્ક્સનું.
okay okay, ચાલો.
હમ
Thank you sir.
અને હા, આ જે પ્રથમ પરીક્ષા હતી ને એ ટ્રીઝર કહેવાય, ટ્રીઝર નાનું આવે.
હા,
બીજી પરીક્ષા છે ને એ ટ્રેલર, અને ત્રીજી પરીક્ષા છે ને આખું મૂવી.
હા
એટલે અત્યારે શરૂઆત આપણે હજાર બારસો, કારણ કે પરીક્ષા અલગ અલગ હતી, હજાર બારસો હતા. રેડી? પછી એમાં એક મીંડું ઉમેરી દેવાનું. બીજી પરીક્ષાની અંદર બાર હજાર.
હા હા હા
અને ગયા વખતે બોર્ડમાં કેટલા હતા?
બોર્ડમાં આપણા સબ્જેક્ટ વાઇઝ પંચાવને પહોંચ્યો તો આપણે આંકડો, પણ આ વખતે તમે જે બોલ્યા એ બરોબર છે. એક ને એક મીંડું વધારે દેવાનું છે, એક ને વીસે પગાડવાના છે.
એક મીંડું વધારવાનું છે. યસ, રેડી? તો બધા તૈયાર રહેજો. બારમા વાળા જેટલા જેટલા પણ છે તમારા મિત્રો સુધી પોગાડી દેજો, કારણ કે આ વખતે કેવું થતું હતું કે બધી શાળામાં પેપર અલગ અલગ હતા, પણ બોર્ડ એવું કરતું નથી અને આપણે પણ એવું કરશું નહીં.
નથી ના.
એ આના
આપણે બોર્ડ સાથે કંધેથી કંધો મિલાવી અને પછી કામ કરવાનું છે.
આમાં આમાં છે ને મારે એક નાની એવી વાત પૂછવી છે. તમે આ જ સેશનને અમે વારંવાર કહેતા હતા કે તમારા મિત્રો સુધી શેર કરજો. કોઈએ શેર કર્યો હોય ને પછી મિત્રએ આવીને કીધું હોય ને કે ભાઈ તારો આ સેશન જે હતો ને મને બહુ કામ લાગ્યું હોય, એવું કોઈ હોય તો કોમેન્ટ ચોક્કસથી કરો ભાઈ કે હા સર મેં આને શેર કર્યો હતો અને પેપર પૂરું થયું અને એણે આવીને કીધું કે ભાઈ તે કીધું તું ને મજા આવી એમ, અને પછી જે ખુશી થઈ હોય. We want arts lecture ભાઈ બોર્ડ.
આર્ટ્સમાં આ વ્યક્તિ ભણાવે છે અને આ વ્યક્તિ ભણાવે છે, આ બે વ્યક્તિ આર્ટ્સમાં ભણાવે છે.
ઇકોનોમિક્સ બીએ બીએ માં પણ આવે છે.
બીએ પણ આવે છે. ઓકે, એ અત્યારે ટોપર બેચમાં લેક્ચર લે છે બીએ વાળા સાહેબ. રેડી? ઓકે, એટલે આર્ટ્સનો ત્રણ વિષય છે.
અને આર્ટ્સ આર્ટ્સ માટે અમે બોર્ડ ટાઈમે આયોજન કરીએ છીએ. તમને બેસ્ટ ટાઈમ બી આપવાની ટ્રાય કરશું. બોર્ડ ટાઈમે આર્ટ્સનું પણ અમે વિચારશું. અત્યારે આર્ટ્સ એટલા માટે ન કરી શકાય, બહુ જૂજ સંખ્યામાં આર્ટ્સના વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપતા હોય, કારણ કે મોસ્ટ ઓફ આર્ટ્સના વિદ્યાર્થીઓ એક્સટર્નલ તરીકે વધારે એક્ઝામ આપતા હોય છે, એટલા માટે એને આ પરીક્ષા લાગુ પડતી નથી. અને જો એ કરવા જઈએ તો આપણો રેગ્યુલર અભ્યાસક્રમ બી ખોરવાતો હોય કંઈક ને કંઈક અંશે. પણ બોર્ડ ટાઈમે આપણો રેગ્યુલર અભ્યાસક્રમ જ નથી હોતો. બોર્ડ ટાઈમે આપણું મેન ફોકસ બોર્ડ, બરોબર, બોર્ડ જ હોય છે. યસ.
અને હા, બીજી એક વાત કે તમારા હાર્દિક સરે વાત કરી એમ કે તમારા કોઈ મિત્રએ તમને લિંક શેર કરી હોય અને તમને ફાયદો થયો હોય તો અત્યારે જેવો જ આ સેશન પૂરો થાય તમારા મિત્રને એક thank you no phone કરજો, મેસેજ નો કરતા ફોન કરજો. રેડી? જેટલા જેટલાને પણ મિત્રએ હેલ્પ કરી છે, ફોર એક્ઝામ્પલ કે હું પેલા વિદ્યાકુલમાં નહોતો તો આ મારા મિત્ર હાર્દિક સર છે, તો હાર્દિક સરે મને એવું કીધું કે ત્યાં આવો, મજા આવશે, બાળકોને પણ મજા આવશે, તમે પણ સારું ભણાવો છો, બાળકો પણ સારું ભણશે.
આ આ આ એકચ્યુઅલી વાત આમ નહોતી, એકચ્યુઅલી વાત હું હતી,
તો તો હાર્દિક સરને હું દિલથી thank you કહું છું કે thank you Hardik sir, કે તમારે એવી રીતના તમારા મિત્રને કહેવાનું છે.
actually વાત જ આવી નહોતી. જો નહીં, આજ આપણે આ બાળકો, આપણો પરિવાર અહીંયા હારે છે ને, આપણે વાત કરીએ કે આ વિદ્યાકુલમાં કોમર્સ પહેલા હાલતું જ નહીં, આપણને બેને ખબર છે કોમર્સ નહોતું, ત્યાં નવ દસ હાલતું, આ બાજુ સાયન્સ હાલતું, બરોબર. આપણે ઓલા જૂના વિડીયો ઉતારતા અને ખેની સર, આમ બધા બાળકો ઓળખે છે ખેની સર. ખેની સર છે ને એક દી અમને બેહાડીને કીધું કે ભાઈ કોમર્સ ચાલુ કરો ને તમે લેક્ચર લેવા માંડો. હા, એમનો લેક્ચર આમ ચાલુ કરી દીધા, કાંઈ આયોજન કોઈ વસ્તુ નહીં, બરોબર છે. અને આજ તમે જોવો કે આ કેવડો મોટો પરિવાર, અને પરિવાર એટલા માટે કહીએ છીએ કે અહીંયા જે એક વખત આવે ને એ સદાયને માટે અહીંનો થઈને રહી જાય છે. અને એ શું કરે છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખે છે, એના લાઇક બટન ઉપર ક્લિક કરી રાખે છે. ઘણી વખત અમને ખબર ન હોય કે અમારો લેક્ચર છે, પણ એના કોલ આવવા માંડે કે સર યુટ્યુબમાં તમારું સેશન કેમ ચાલુ નથી થયો, એટલે અમને ખબર પડે કે ભાઈ આ તો સેશન હતો, ચાલુ નથી થયો, બરોબર. એટલે એટલે અમે આને પરિવાર કહીએ છીએ એમ.
યસ, અને આ પરિવારને આપણે મોટો બનાવવાનો છે, એ કાર્ય હવે તમારું છે.
એક ભાઈ
રેડી? અમે અમારા પૂરતી ઘણી બધી મહેનત કરી છે. અમારા દાદાને વાળાય લાંબા થઈ ગયા, ફરી વખત તમે જુઓ છો વાળાય લાંબા થઈ ગયા ને દાઢી લાંબી થઈ ગઈ બીજી વખત.
હમ
રેડી? આ પરિવાર મોટો કરતા કરતા હવે આપણે તમારા મિત્ર સુધી, તમારા શાળાના શિક્ષ તમારા શાળાના શિક્ષકો જે વિદ્યાર્થીઓને ભણાવે છે ત્યાં સુધી આપણે પહોંચાડવાનું છે. રેડી? યસ.
હમ
રેડી? શિક્ષકોને તો બધાને ખબર જ હોય છે, પરંતુ તમારા મિત્રો સુધી લિંક શેર કરજો, એમને વાત કરજો અને જૂના જૂના જેટલા રેકોર્ડ છે આપણા જે આપણે બધાએ સ્થાપિત કરેલા એ પણ એક વખત જોઈ લેજો કે ગયા વર્ષની બોર્ડની પરીક્ષાની ભવિષ્યવાણીમાં કેટલા વ્યૂ આપણે આવેલા છે.
એક એક બે કોમેન્ટ મેં જે હમણાં
રેડી? જેમાં એકથી ત્રણમાં આ કદાચ આ ચહેરો કદાચ દેખાય તમને તો જરા જોજો.
સવારે ભાઈ સવારના પાંચ વાગે, ચાર વાગે આપણે
ચાર વાગે.
ચાર વાગે.
હા,
સવારે ચાર વાગે સાડત્રીસ હજાર વિદ્યાર્થીઓ સવારે ચાર વાગે લાઈવ હોય છે, બરાબર.
હમ
અને આ રેકોર્ડ તો ભાઈ હજી શરૂઆત છે, આવા તો રેકોર્ડ આપણે ઘણા બધા તોડવાના,
પણ અને બીજું આમાં એક બે કોમેન્ટ દેખાય, સર અમે ગ્રુપ બનાવ્યું તો ગ્રુપમાં નાખતા હતા. બસ તો
વાહ,
બસ આ જ કરવાનું છે.
બસ આવું જ કામ કરવાનું છે. જો બહુ સીધી વસ્તુ, વિદ્યાકુલ અથવા આ જે પ્લેટફોર્મ છે ને એની શરૂઆત થયેલી છે ને એ મૂળ એનો ગ્રાસરૂટ જ એ છે. તમે વિચાર કરો, ભાવિન સર અને ખેની સર બંનેની જે પહેલી વાત હતી કે દૂર અંતરિયાળ વિસ્તાર સુધી બેઠેલો ગુજરાતનો એકે એક વિદ્યાર્થી બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી શિક્ષણ મેળવી શકે, એમને પરીક્ષા સમયે મોસ્ટમાં મોસ્ટ સારામાં સારી રીતે આપણે એને હેલ્પફુલ થઈ શકીએ, બરોબર? એના માટે થઈને આ પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું હતું. અને આજે જ્યારે ગુજરાતભરમાંથી વિદ્યાર્થીઓને આવી રીતે રિસ્પોન્સ મળતા હોય ને ત્યારે અમને એવું લાગે કે નહીં, ખરેખર જે એક ઈચ્છા, જે એક અપેક્ષા, જે એક લાગણી, જે એક મહત્વકાંક્ષા સાથે શરૂ કરવામાં આવ્યું હતું આ પ્લેટફોર્મ, એ આજે સફળ થવા જઈ રહ્યું છે. અને એનાથી મહેનત હજુ વધતી જ રહેવાની છે ભાઈ. મહેનત કઈ ઘટવાની નથી, બરોબર? મહેનત તો વધતી રહેવાની. તમે જોવો, દર વર્ષે વિદ્યાકુલ એના સેશનો વધારતા રહે છે, ખાસ કરીને પરીક્ષા સમયના જોવો દર વખતેના સેશન. અને હજુ જે લોકોએ ચેનલ સબસ્ક્રાઇબ ન કરે કરી રાખે. હજુ તમે સ્કૂલમાં જાઓ, તમારા મિત્રોને તમે જાણ કરો કે ભાઈ આવી એક ચેનલ મળી હતી, અથવા તમારા કોઈ સગા સંબંધી. દિવાળીમાં આપણે અહીંયા ગુજરાતમાં રિવાજ છે કે આપણું તો નવું વર્ષ ગુજરાતી લોકોનું, એટલે આપણે શું કરીએ કે એકબીજાને મળતા હોય ખબર પડે કે ભાઈ આ ભાઈ દહમું ભણે છે, હું અગિયારમામાં છું, તો દહમા વાળાને કહેવાનું કે વિદ્યાકુલ ગુજરાતી કરીને એક પ્લેટફોર્મ છે, ત્યાં જઈને સબસ્ક્રાઇબ કરી દે ભાઈ, તને મજા આવશે. નવમા વાળો તેને કહેવાનું, અગિયાર બાર સાયન્સ વાળો હોય તેને કહેવાનું, ભાઈ બધાયને આપણે આ પરિવાર સમજવાનો, પરિવારમાં જોડવાના, કારણ કે એને જ્યારે રિઝલ્ટ ઊંચું આવશે ને, જ્યારે રિઝલ્ટ, ત્યારે મિત્રો એ તમને યાદ કરશે. અને યાદ કરીને જ્યારે તમને આવી રીતે કોઈ એક કોલ કરે અથવા તમને ક્યારે મળો ત્યારે એમ કે ભાઈ તે ઓલું આપ્યું હતું ને, મને કામ લાગી ગયો, ત્યારે જે ખુશી થાય ને એ ખુશી કંઈક અલગ જ હોય. એ કદાચ તમે કોઈકને દસ હજાર રૂપિયા આપી દો ને તો ખુશી ન થાય.
યસ, એ બધું ભણવા ભણવાનું મૂકો એમ કયો.
હા,
અગિયારમાં બારમા વાળા નહીં હો, બારમા વાળા નહીં, અગિયારમા વાળા દિવાળીએ કઈ જગ્યાએ ફરવા જવાનું પ્લાનિંગ છે ઈ મને કયો. હાલો ફટોફટ કોમેન્ટ કરો. બારમા વાળાને થોડુંક ભણવું પડશે, પછી આવતા વર્ષે આપણે બધું પ્લાનિંગ જ કરવાનું છે. રેડી?
આપણે માર્ચ પછી
પણ અગિયારમા વાળા છે ને, અગિયારમા વાળા ફટોફટ જે વિડીયો જે રેકોર્ડિંગ જોતું હોય ને એ રેકોર્ડિંગ વાળાને તે નીચે કોમેન્ટ કરી દેજો કે ભાઈ દિવાળીએ તમે ક્યાં ફરવા જવાનું પ્લાનિંગ છે. રેડી?
જેમીસર ગામડે જવાનો છે.
હા હા, આપણે તો ભાઈ ને સૌરાષ્ટ્ર મારું ને હું સૌરાષ્ટ્રનો, એવી રીતના આપણે ગામડે જવાના છીએ. હાર્દિક સર એની કર્મભૂમિમાં રહેવાના છે, હું મારી ધર્મ સોરી જન્મભૂમિમાં જવાનો છું.
મારી ધર્મભૂમિમાં
અને દાદા છે એ
હું બે જગ્યાએ, કર્મભૂમિ અને ધર્મભૂમિ જન્મભૂમિ, તેની જગ્યાએ
દિવાળીએ ક્યાંય જજો?
દિવાળી દિવાળી એ કર્મભૂમિથી જન્મભૂમિ
બધી અલગ અલગ.
અરે વાહ,
તરફ
મારી ઈચ્છા છે
ઇન્દોર.
પ્રયાણ કરશે.
બસ.
આ જો મારે સપનામાં યુએસએ મને કે વાહ કેદારનાથ જવાનો છે મારો ભાઈ. ઓહો, સેક્શનના લીધે એટી ફાઈવ પ્લસ.
પંચ્યાસી ટકા આવશે.
હમ હાલો ભાઈ, દુબઈ કોઈ જવાનું છે?
ઓકે, વાહ, થાઈલેન્ડ.
એટલે દુબઈ જાવ તો ત્યાં ખજૂર હારો મળે છે, ઈ લેતા આવજો, બીજું કઈ લાવો કે ન લાવો.
હા હા,
અને પાછો વિદ્યાકુલ ઉપર પાછું ઓલું કુરિયર કરજો કે આ અમે ખજૂર જે ઓલો લેક્ચરમાં તમે કીધું ને, વાહ ભાઈ વાહ, સરસ.
મહાબલેશ્વર, વાહ ભાઈ વાહ.
હમ
અમુક લોકો શું છે કે રમત કરતા હોય અને અમુક લોકો
અને કોઈ આમ જો, અને બીજી વાત, કોઈ સુરત આવવાનું હોય ને તો ઈ અહીંયા વિદ્યાકુલની મુલાકાત લેવા ચોક્કસથી આવજો, એને ખાસ ઇન્વિટેશન આપીએ છીએ, બરોબર?
વાહ,
કારણ કે વિદ્યાકુલ ઓલમોસ્ટ ત્રણ ચાર દિવસ માટે જ બંધ હશે, બાકી વિદ્યાકુલ ચાલુ છે, બરોબર? એટલે તમે અહીંયા સુરતમાં હોવ અને કોઈની ઈચ્છા થાય કે આપણે વિદ્યાકુલમાં ક્યાંથી ભણીએ છીએ, કેવું ભણીએ છીએ, એ જોવા આવવું છે તો આવી શકો છો.
very good. Yes, ફર્સ્ટ રેન્ક મેળવેલો છે ઘણા બાળકોએ. તો તમે આ ઘણા બધા ધાર્મિક સ્થળોએ પણ જાય છે, કારણ કે ભારતીય સંસ્કૃતિ એ શું કહેવાય, ધાર્મિક સંસ્કૃતિ રહી તો આપણો પરિવાર મોટો થાય, આપણો આ વિદ્યાકુલનો પરિવાર મોટો થાય એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના પણ કરતા આવજો.
હા, અને ખાસ કરીને તમે પહેલા તો એવું કામ કરજો કે તમે ખાસ હવે અગિયારમાં વાળા નથી, હવે આપણે બારમા વાળાને કહીએ.
રેડી ને?
મિત્રો, આ તમારો સદ ઉપયોગ છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવું થયું હોય કે કેટલોક ટાઈમ કેવું થયું હોય, જે તૈયારી કરી હોય ને એટલું પૂરું ન થયું હોય, બરોબર? એટલું પૂરું ન થયું હોય. ઘણી વખત આપણે એપ્રિલથી સ્ટાર્ટ કર્યું હોય, કોઈએ મેથી સ્ટાર્ટ કરી હોય સ્કૂલ, કોઈને જૂનથી થઈ હોય, પણ હજુ ઘણું બધું એવું બાકી રહી ગયું હોય જેમાં એમ લાગતું હોય કે આ હજી તૈયારી કરવાની બાકી છે, તો આ સમયનો સદ ઉપયોગ કરી શકાય છે.
અને આ સદુપયોગ કઈ રીતે કરી શકાય છે?
હમ
તો આપણા પેપર સેટ આવી ગયા છે મારા ભાઈ. હો, સાહેબ, દરેક વિષયના સાત સાત પેપર સેટ છે. હજી પણ જેને ન ખરીદ્યા હોય એ પેપર સેટ ખરીદી લેજો. આવી રીતના મસ્ત મજાનું પેકિંગ તમારા ઘરે આવશે. બોર્ડની સ્ટાઇલ પ્રમાણે, બોર્ડના દાખલા, બોર્ડની પદ્ધતિ પ્રમાણે બધા જ પેપર આવશે. એટલે બાર કોમર્સના પેપર જેણે જેણે પણ પેપર સેટ ખરીદ્યો નથી, ખૂબ કામમાં આવશે. ઘણું ખરું આમાંથી પૂછાય છે.
એમ નહીં, તમે તમે ખાલી બાર કોમર્સની વાત કરી, તમે તો અગિયારમાં, તો અમારે શું કરવાનું?
રેડી? યસ. અગિયારમાં વાળા
તમારા માટે આવશે સાહેબ સેકન્ડ એક્ઝામની વાર્ષિક પરીક્ષા માટે.
એટલે અગિયારમાં, હા, તો તો એને રજીસ્ટર કરવાનું, તો એને રજીસ્ટર કરવાનું.
હજી તો વાર છે એને, પણ આ લોકોને અત્યારથી અત્યારે રેડી?
કરવાનું કરવાનું.
યસ. અને એના માટે નંબર પણ હું લખી દઉં છું.
હાલો ફેરવી નાખો, આપણે અહીંયા લખી દો.
ઓકે, પેપર સેટ માટે પેપર સેટ માટે કોલ સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અને સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણપચાસ અથવા અથવા
ટાઈમ લખો સાહેબ.
ક્યાં ગયા?
આપણી યુથ એજ્યુકેશન છે,
હા,
યુથ એજ્યુકેશન નામની જે એપ્લિકેશન છે એની અંદર શોપ મેનુની અંદર તમને બધું મળી રહેશે. એટલે પેપર સેટની સાહેબ પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં બારમા વાળા માટે. રેડી?
જો આને ખાસ જોઈજો, ટાઈમ જોઈજો. હા, નહીતર આ તો દિવાળીએ ફટાકડા ફોડતા ફોડતા યાદ આવ્યું હોય તો.
સવારે નવ થી સાંજે આઠ.
હા, દિવાળીએ ફટાકડા ફોડતા યાદ આવી ગયું કે આપણે પેપર સેટ મંગાવ, ન્યા કોલ કરો તો ન મેળ આવે, બરોબર? અને આ ચોવીસ કલાક. બીજું, વિદ્યાકુલ રિલેટેડ કોઈ પણ એપ રિલેટેડ કોઈ બી કામ હોય તો તમે કોલ કરી શકો છો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર, બરોબર? હા, બે હેલ્પલાઇન નંબર ખાસ તમને આજ આપવા આવ્યા છીએ. એનો ટાઈમ રહેશે સવારે નવ થી સાંજના સાત.
અગિયારમાં કોમર્સના પેપર સેટ દિવાળી પછી.
હા, ધોરણ અગિયાર, હા, પ્રી રજીસ્ટર કરવું હોય તો તમે કોલ કરી
રેડી? હજી વાર છે, ડિસેમ્બર સોરી પ્રી રજીસ્ટર કરી શકો છો, પણ અગિયાર કોમર્સના પેપર સેટ ડિસેમ્બરમાં આવવાના છે.
ડિસેમ્બર ડિસેમ્બર ઓકે. બીજી ખાસ
આપણે હજી બહુ વાર છે, તમે હજી ફરો ભાઈ દિવાળીએ. બહુ આપણે ભણી લીધું દહમામાં નકરું.
આનો આનો સ્ક્રીનશોટ લઈ લેજો
એટલે આ ભલો સાહિલભાઈ નવરો જ નહોતો રહેતો, નવરો રહેવાય નહોતો દેતો. દસ દસ કલાક બાર બાર કલાકના લેક્ચર ભરીને હજી તમે માંડ માંડ અગિયારમામાં પહોંચ્યા ત્યાં તો તમારે હવે એમ કેવું છે કે પેપર સેટ લાવો, દિવાળીએ રખડવા નથી દેવાને.
પહેલા, આનો સ્ક્રીનશોટ લઈ લેવા દો.
અગિયારમાં વાળા શાંતિથી, આપણે હજી બહુ વાર છે. ખાલી બારમા વાળાને કહી દઉં છું, આનો સ્ક્રીનશોટ લઈ લ્યો મારા ભાઈ.
હા, જેને લેવો હોય બધા સ્ક્રીનશોટ લઈ લે, બરોબર? પહેલું તો અને બીજું, હવે છે ને આપણે થોડીક કામની વાત કરીએ પછી એન્જોયના મૂડમાં.
હો, દિવાળીમાં સાહેબ ફટાકડા કઈ રીતે ફોડવા, કોઈને હેરાન ન કરવા, કેવી રીતના જરા થોડી થોડી માહિતી સાહેબ.
દિવાળીનું બહુ એન્જોય કરવાનો તહેવાર છે મિત્રો, પણ એન્જોયની સાથે ખુશી ગમમાં ન બદલાઈ જાય એનું થોડુંક ધ્યાન રાખવાનું છે. આપણાથી કોઈને નુકસાન ન થાય ને આપણે આપણું નુકસાન પણ ન કરી બેસીએ એ પણ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને ફટાકડા અથવા તો આમાં અગિયાર બારમા વાળા છે એટલે યુવાનો છે, ખાસ કરીને યુવાનોને બહુ મોટી ટેવ અત્યારે છે બાઇક રેસિંગની, બરોબર? ગાડી હાથમાં આવી નથી કે ગમે ત્યાંથી લીવર માર્યું નહીં, ખોટો એકાદું કંઈક એક્સિડન્ટ થયું, આપણું તો નો જ થાય પણ કોઈ આપણા દ્વારા બી કોઈના દ્વારા આપણું થઈ ગયું. અને બારમાની પરીક્ષા અગત્યની આવતી હોય તો એક બે મહિનાનો તમારો કોર્સ આ તે બધું તકલીફ થાય, એટલે એના પર ખાસ ધ્યાન આપજો. બીજું ખાસ તમને જણાવવા આવ્યા છે, આટલો બધા રિસ્પોન્સ પછી આગળ અમે શું લઈને તમારી સાથે આવવાના છીએ તો દ્વિતીય સામયિક પરીક્ષા અને બોર્ડ પરીક્ષા,
દિવાળીનો રોડમેપ આવી જશે, નીલકંઠ સર આપશે.
દ્વિતીય પરીક્ષા હોય કે બોર્ડ પરીક્ષા હોય એના માટે થઈ આપણે હજી શું લઈને આવવાના છીએ તો વન શોટ તો તમારે આવવાના છે, એટલે ફૂલ કોર્સ ફૂલ કોર્સ તમને મળવાનો જ છે ભાઈ, યુટ્યુબ પર બી મળવાનો છે. ત્યાર પછી ખાસ કરીને આપણે કહી શકીએ વન શોટની સાથે સાથે સેક્શન વાઇઝ આઈએમપી તમને મળવાના છે. સેક્શન વાઇઝ આઈએમપી, આ મોટી મોટી વાત કરીએ છીએ બરોબર, ટૂંકા આઈએમપી શોર્ટ્સ તમને મળવાના છે ભાઈ. ત્યાર પછી ભવિષ્યવાણી તમને હજી મળવાની છે, કારણ કે એ તો આપણું રેકોર્ડ બ્રેક સિરીઝ છે, એ ક્યારે અટકવાની નથી, એ દર વર્ષે નવા રેકોર્ડ સ્થાપિત કરવાની જ છે. અને સૂર્યોદય મળવાના છે, બરોબર. હા, બીજું હમ
હમ એટલું મળવાનું છે. ઓકે.
આ સેશન તમને મળવાના છે, બરોબર. આ આપણે દ્વિતીય સામયિક પરીક્ષામાં લઈને આવવાના છીએ, બોર્ડની પરીક્ષામાં લઈને આવવાના છીએ, અગિયારમા વાળાની વાર્ષિક પરીક્ષામાં લઈને આવવાના છીએ. એટલે મિત્રો ખાસ હજી જેણે ન જોડાય જોડાઈ જજો. વધારે બીજું કાંઈ નથી આપણે આજે લેવું. કેતનભાઈ કઈ કેવું હોય તો? હા,
દિવાળીની શુભકામના દાદા આપશે, દાદા દિવાળીની શુભકામના આપશે.
તમારે શુભકામના.
એક સરસ મજાના શ્લોક સાથે, બરોબર.
કારણ કે છે ને ગોર દાદા આપણી સાથે હોય તો બધા વિઘ્ન દૂર થાય છે.
નવું નવું કે
તો દિવાળીની શુભકામના.
હા, છેલ્લે એક મિનિટની અંદર આપણે સમાપ્ત કરીએ. પહેલું કામ એ કરવાનું છે કે આ લેક્ચર પત્યા પછી તમારી ભવિષ્યવાણી અને સૂર્યોદય અમે જે કાંઈ આપ્યો છે, ટૂંકમાં અમે એવું કહીએ છીએ કે તમે મહેનત કરી પણ સાથે સાથે અમે પણ મહેનત કરી છે. અમારી મહેનત છે એ તમારા સુધી ક્યાં સુધી પહોંચીને એનું તમને કેટલી સફળતા મળી એ તમારે લેક્ચરની અંદર કોમેન્ટ કરી દેવાનું છે. બીજી એક વસ્તુ યાદ રાખવાની છે કે ઇલેવન્થ વાળા માટે સાહેબે કીધું એમ વાંધો નહીં, રમો, આનંદ કરો, પણ ટ્વેલ્થ માટે કદાચ સમજી લો પંદર દિવસ, એકવીસ દિવસ, વીસ દિવસનું જે કાંઈ વેકેશન આપે છે. પણ યાદ રાખવાનું, મનોવિજ્ઞાન એટલે કે આપણે સાયકોલોજી એવું કહે છે કે માણસ કોઈ એક વસ્તુમાંથી જ્યારે બહાર નીકળી જાય તો એની અંદર એન્ટર થતા સાત દિવસ લાગે છે. એટલે આ વેકેશનનો ઉપયોગ તમારે એમ જ સમજવાનું છે કે બોર્ડની એક્ઝામ માટે આપણી પાસે સાડા ત્રણ ચાર મહિના વધ્યા એમ જ ગણવાનું છે. એટલે આ વેકેશનનો ઉપયોગ ફટાકડા ફોડવાની સાથે સાથે પરીક્ષામાં પણ આપણા નામના બધા ફટાકડા ફોડે એ રીતે આપણે સદુપયોગ કરવાનો છે. તમને તમારા પરિવારને કંઈ કેવું છે નહીં તો શુભેચ્છા પાઠવી દો.
ઓકે, શુભેચ્છા, શુભેચ્છા.
તો ભાઈ, તમને તમારા પરિવારને દરેકને વિદ્યાકુલ પરિવાર તરફથી હેપી દિવાળી. જો કે હજી અમે આવવાના છીએ, પણ happy Diwali, happy new year. તમારા પરિવારના દરેક વ્યક્તિઓનું આરોગ્ય છે તંદુરસ્ત અને નિરોગી રહે. આવનારું વર્ષ છે એની અંદર તમારા પરિવારની અંદર સુખ અને સમૃદ્ધિ છે એ બની રહે અને હંમેશના માટે તમે તાજા માજા અને ખુશ રહો એવી દરેક વિદ્યાર્થી મિત્રોને Vidyakul Gujarati Commerce તરફથી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. Happy Diwali, happy new
Happy new year.
Happy new year.
year.